શું વિચારે તું? શું વિચારે?
હું વિચારું છું મોબાઈલમાં રિચાર્જ પૂરું થઈ જવાનું.
પૂરું થઈ જવાનું. હા, પછી?
પછી દવાખાને જવાનું છે. આ મારે 500 રૂપિયાનું તો હજુ તો સ્પેશિયલ ઓલું આ વાળ સીધા કરે ને એનું મશીન લેવું છે.
લેવું છે?
હા, એના 500 રૂપિયા તો.
હા, તો લઈ લે, વાંધો નહીં, જા.
તમને બોલવામાં, તમને કહેવામાં કોઈ ફાયદો છે નહીં.
એટલે કેમ બોલવામાં ને કહેવામાં ફાયદો નહીં મળે? તું વાત એવી કરશે તો આવ.
હું તમને સિરિયસલી વાત કરું છું.
હા.
અને તમને મજાક લાગે છે.
મને મજાક લાગે છે?
હમ.
હારું, હાલ તો સિરિયસલી માં કે હું સિરિયસલી બોલ. જોઈશે ને તારે? કાલ હું 10% વ્યાજે લેવા બસ 200 રૂપિયા.
બસ 200 રૂપિયા?
200 રૂપિયા 10% વ્યાજ, તારા હાટુ પૈસા લેવા. આ તો હું જાઉં છું વાડીએ પાણી વાળવા. હા, મને આ પાણી વાળે છે ને એકલા બેઠા બેઠા, એટલે હું ત્યાં જઈને વારું, મદદ કરું થોડી ઘણી. હા, નાથો ને બધા ત્યાં છે. હા.
તમારે જાય ભાઈ
હા, જાય તો મારા નાથો ને વાત કરીને જાય, ફોન કરે, ફોન પર ફોન. હું જાઉં છું ને. હો.
સારું.
હો, આવજે હો. અને જો બીતી બીતી નહીં, બીતે તો મને ફોન કરજે, હું ત્યાંથી તરત નહીં આવી જાઉં.
ઓ બીવા કે તમે?
ના ના, એમાં હું બેવું નહીં, પણ થોડો થોડો બેવ તોય ત્યાંથી આવતા વાર લાગે મારે. હા.
ડેલી બારણે નીકળવાનું છે પેલા?
નહીં.
તો પછી બીજાની શું કામ વાતો કરો? લે, બીતી નહીં.
આજે હું જાઉં છું, બહુ વાત કરી માં. હજી તું વિચારે છે આમથી વાડીએ ગયો તોય. હું ગયો જ નથી, અડધે પાછો તું વિચારતી ને મને એમ થયું કે કઈ કઈ છે વિચારતી તો હવે હું, એટલે પછી મેં કીધું હાલની પાસે હું જાય, પણ તું હે ને હું કોના વિચાર મને કઈ ખબર નહીં પડતી.
એ તમને નહીં કહેવાય હમણાં, રેવા દેવો નહીં, જવા દેવા.
એ પણ કે નહીં.
હમણાં જવા દેવાની વાત એ તમને કઈ કહેવામાં કોઈ છે નહીં.
એટલે આમ હું કેમ કરે? પણ હું થયું તો કે મારે આખી રાત ના કાઢો, મને ઉપરથી ટેન્શન વધી જાય તો મને કે હું થયું? તો પાડોશી વાળા કઈ આવ્યા હતા? આડોશી પાડોશી વાળા મને કે તો ખબર પડે.
કોઈ આવ્યું નથી.
કોઈ આવ્યું નથી તો હું જવા દે, મને અડધે જ પાછો આવ્યો. હાલે, હું જાઉં છું, રેડી?
હમ.
બસ, okay?
It's okay.
Come on baby, ચાલ હું જાઉં છું વાડીએ. મારો નાથો મિત્ર ભાઈબંધ વાટ જોયા કરે છે.
Get out.
Get out, get out. Bus.